તો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ ફરી એકવાર આપણે મળી ગયા એડી વ્લોગ રૂપાવટીમાં. આજે આપણે રજા રાખી છે, જેમ કે આજે ગુગોન લખી, ગુગો જ કહેવાનો, ગુગો અને ગુગાની મમ્મી, એટલે આપણો છોકરો આવે છે ઘરે આપણા રૂપાવટી. એટલે આજનો બ્લોગ એના માટે જ છે સ્પેશિયલ. એ આવશે, આપણે બધા એને જોશું, મળશું, તમને બતાવશું અને તમને લઈ જઈશ માતાનગર. માતાજીએ અમારા આજ નિવેદ કરવાના, હવા મહિનો થઈ ગયો ગુગાનો. તો ગાઈસ, તમે જોવાનું ભૂલતા નહીં, અમારો બ્લોગ આગળ ચાલુ રાખજો. જો અત્યારે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે, હવે આ બધું કપડાં બપડા બધું ધોઈ કાઢે, પછી આપણે જવાનું માધવનગર. એટલે આજના બ્લોગમાં આખો દિવસ એ જ રહેશે, તો ખાસ કરીને જોજો અને બીજું કશું નહીં. ચલો તો ગાઈસ, સમજો હજુ તો આ ભાઈ હુઈ રહ્યા. હા, 10 વાગે હજુ હુઈ રહ્યા. ઉભા થશે. હમ તો ચલો ગાઈસ, ચા પાણી કરી લઈએ. ચા પાણી બનાવી દીધા આપણા. જો આજે શું છે ચા પાણી? તેલવાળી રોટલી, વઘારેલા રોટલા અને દૂધ. તો ગાઈસ ચલો નાસ્તો કરી લઈએ, પછી બ્લોગ કન્ટિન્યુ રાખીએ. જગાભાઈના ગલ્લે આવી ગયા, મહાકાળી પાન પાર્લર કિરાણા સ્ટોર.
હા, મહાકાળી ક્રિયા.
અને રૂપાવટી રોડ ઉપર જ છે. કોઈ પણ કઈ પણ વસ્તુની જરૂર પડે, ઘર કરિયાણું કે કોઈ પણ વસ્તુ, તો અહીંયા ઉપલબ્ધ છે અને બધું મળી રહેશે.
કોઈ પણ વસ્તુ વસ્તુ મળી રહેશે.
તો ગાઈસ, આપણે આવી ગયા જગાભાઈના ગલ્લે.
આપણા ઘેરા ભગવાન છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય રણછોડ. અશોકભાઈ અમારા ખાસ મિત્ર છે, એ અમને ધંધા માટે ખૂબ ખૂબ સપોર્ટ આપી રહ્યા છે.
હા,
અને અમારા મિત્ર એવા અશોકભાઈને તમે પણ લાઈક અને ફોલો કરીને એમને સપોર્ટ આપજો, એવી હું તમારી જોડે આશા રાખું છું.
બરોબર. અને ગામના બધા ખાસ, બધા ગામ વાળા પેલા સપોર્ટ કરજો.
હા, હા,
અત્યારે 207 છે, પણ મને એવું લાગે જગાભાઈના ભાષણ પછી 300 તો પૂરા થઈ જશે.
થઈ જશે. ભગવાન દ્વારકાધીશ તમારી મનોકામના પૂર્ણ કરે.
હા,
મારી
આ કાલ લઈ ગઈ ને એમને એમ પડ્યો, જરાય ખાયો નથી.
ના થાય તો હું શું કરું? મારી હલાવું, ચેક કરજો, થાય નહીં તો ચેક કરવું પડે.
આ તે વાત છે. ના, તમે મૂકો.
મૂકવાની વાત નહીં, આ તમારા ચાર્જિંગ બધા હલકા પડે છે.
ના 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 ના, હલકા ન હોય. તમે
તો ગાઈસ, આપણે વિડીયો બનાવી દીધો અને આપણા બે મિત્ર અહીં બેઠા હ, બે બે મોબાઈલમાં જોઈ રહ્યા. ભાવેશ આ બાજુ, હા, રાહુલ આમ આંગળા બાંગરા તો કરી યાર. માઇક એ રહ્યું, ચાર્જિંગમાં મેલ્યું, નહીં ભરાયું. નવું લાયા આપણે, હજુ બીજું લાવવાનું, પણ પેલો તો સફેદ થઈ જાય ને. આપણો મિત્ર આવી ગયો જયમીન.
હા,
આજે આપણી ચેનલ ઉપર ગામ વાળાનો પેલા સપોર્ટ જોઈએ એટલે.
હા ભાઈ, બોપલ થી આયા.
હા, આ એ આપણા સબસ્ક્રાઈબર જ છે.
રાહુલભાઈ નામ.
રાહુલભાઈ.
બધા કાકા, ચાર મસાલા આલજો.
ચલો ગાઈસ, આપણે હવે તૈયારી કરી દીધી માતાનગર જવાની, માતાના નિવેદ કરવા માટે. પણ પેલા આપણે જમી લઈએ, કેમ કે આજ આપણે ગુગો ઘરે આવે હ, એનો હરખે છે અને કામે બહુ હ.
કામે બહુ.
તો જો અમે હવે પેલા જમી લેશું અને જમીન પછી માતાનગર ભેરા થઈ જઈએ અને આજ તો મજા આવશે.
મજા આવશે, મજા આવશે ગોવા માટે.
પેલા જમી લઈએ આપણે.
જમી લે, જમી લે.
કોઈ કામ સારું થતું નહીં. ત્યારે તને ઉઠું જ કાકો પણ લાવવાનું હોય, કઈ જવાનું હોય, કોઈ મૂકવા જવાના હોય, બધું
શું?
હા,
ઉઠું જ તત્કાલી.
આપણે એવું
વિચાર કરે તો એવું થતું જ નહીં.
એ તો એવું જ હોય, તો વિચારેલું ના થાય.
હા, અંધારી ના.
હમ આપડે દર વખતે એવું થાય.
મૂકવા જવાનું છે બસ, ના ગાડી મૂકવા જવાનું.
અજવાળે મૂક્યા થઈ ગયો.
સારું થતું નહીં.
તો આપણે માતાનગર પહોંચી ગયા અને બધી તૈયારી જો મંદિરે આવી ગયા, બધી તૈયારી ચાલુ થઈ ગઈ કરવાની. આ અમારો મઠ તમને બતાવું. આ ઘર. તો મારા પપ્પાની રાહ જોઈએ, એ આવી જાય પછી આગળ બધું થાય. સોનલ ને બે અને ગુગુ બધું ખરીદી વાહન બાહન જતા. આનનું વિડીયો નહીં મેલ્યું, પણ આન જઈને આયા.
બધું ખરીદી કરીને આગળ હવે ધીરે ધીરે વિડીયો બનાવશું. આજ વિડીયોમાં મજા નહીં આવે, પણ જોજો, ધીરે ધીરે શીખશું. હજુ શીખવાનું ચાલુ હોય કે કઈ રીતનો બનાવો, હજુ ફાવતું નહીં બનાવતા.
અત્યારે.
ધીરે ધીરે વિડીયો બનાવતા શીખશું, બનાવશું. અને હા, આપણે માઇક લાવી દીધું હો. માઇકને જે સેટ નહીં કર્યું, માઇક બનાવી દીધું ને. આપણા કાકા, હાય કહી દો કાકા.
હાય હાય હાય.
વાહન ઉતારી
હા હા, મને નહીં ખબર, મમ્મીને ખબર.
આ બે રેલી છે.
હા, તો એ બે ઉતાર દેલા.
હમ હવે માતાજી વાળું કઈ.
બે બે ઉતાર.
ચલો, વાસણના પોટલા કાઢી દઈએ, કેમ કે આ વાસણ તો નવા જ છે, પણ જ્યારે નેવદ ને એવું હોય ત્યારે જ કાઢવે છે. એની સિવાય વાસણનો ઉપયોગ થતો નહીં, એટલે બાંધીને મેલ દઈએ.
વાળી એટલે બધું સડાઈ દીધું.
પેલા બે પિત્તળના તાંગડા કાઢજે. ભાઈ, જો મમ્મી આવીને તરત સફાઈ ચાલુ કરી નાખી હો. આ બિસ્કિટ કશાકમાં ભરી લેજે ને. કૂતરા માટે છે. તો ગાઈસ, હજુ તો આપણે થોડું ફૂલ બુલાઈ પાથરશું જોવો અહીંયા આગળ. ગુગમને હવે એમનું સ્વાગત કરશું, સોનલનું બેયનું. અને મારી ખાસ મારી દાદી બતાવી દઉં વાત તમને.
ઘસીને નારી મૂક્યું છે. આ રીતે ઘસીને જ મૂક્યું હારી બધી.
લાગે લાગે કહ્યું.
હા, મોન પડી જો. મારો મન દે. લે. જો.
કેવું મમ્મી?
હા.
હા, બસ એટલું જ બોલસ.
આ માતાજીની ગુગો ઘરે આવે હતી.
એવું બધું કે.
એનું નેવજ કરવાના હે ને, એટલે આ નેવજ કરવા આયા માધવનગર.
હમ. હમ.
આજે અમે બહુ ખુશ પણ થાકી ગયા હો. ખુશ ખુશ પણ આજ થાકી ગયા, કામ કર્યું નહીં કશું, પણ બહુ થાકી ગયા.
હુવા નહીં મળ્યું.
હા, ઘરે એટલું કામ કરી પછી અહીંયા આવીને કરવાનું, હજુ નેવજ કરવાના. હજુ ગુગો આવ્યો નહીં, અમારો ગુગો ગોલું પોલું આવ્યો નહીં.
વેદાંશ નામ હોય એનું.
વેદાંશ આવ્યો નહીં હજુ. વેદાંશ આવે પછી હરખ અમારો હરખી જાય.
મમ્મીને હજુ શીખવાડવાનું આપણે, હજુ વાર લાગશે, પણ ધીરે ધીરે અમે બનાવશું વિડીયો.
ધીરે ધીરે બોલા. હા, સાચી વાત.
હમ. નહીં લાગે.
એકદમ ના આવડે ને.
ધીરે ધીરે ચાલુ કરશું. હવે હવે રોજ બનાવશું આપણે. ત્યાં સોનલ જોડે બનાવડાવવાનું.
રોજ આવો. હા, ગુગો આવે એટલે ગુગો ને બધાય.
સોનલ ના આવડે. તમારે ત્રણેયને પેલા ઘરનું બનાવી દેવાનું, પછી આજે આવીને હું બનાવી દીધું આગળનું, બરોબર?
હા હા, બરોબર.
દિવસનું તમારે બનાવી દેવાનું.
સારું સારું, એકદમ સારું. બસ આ જરાકના.
અને અહીં અમારા મીઠો લેબડો છે, જુઓ મોટો દૈત.
કૂતરાના વાઘેલો.
અને આ જાંબુડો અમારો. હા, અહીં કરજે મમ્મી.
શું કોઈ કરે?
ચૂલો કર્યો. હમ. આ મારો ચૂલો.
અમાર શું શું દેખાય નહીં આ બધું.
એટલે અહીં તો નેવજ કરવા આવે એટલે આવી રીતે ચૂલો કરવો પડે ને.
ગેસ કે ચૂલા.
દેશી ચૂલો પેલા આવી રીતે કરતા હતા ને બધા. કાલ તું નથી કહેતી ખેતરમાં જઈને ખાવાની મજા, તો ખેતરમાં આવી રીતે ચૂલો કરવાનો હોય ને. હા, તો આજ સમજી લે કે આજે આપણે પ્રવાસ આયા.
પ્રવાસ આયા માતાજી, માતાજી પર પ્રવાસ આવી ગયા અમે.
એ પેલું તાહીને એવા જ આવ્યું ને, એ પેલા ચોખા ખારમાં કાઢી કાઢું, એ ખાર પડે લાગે, ભૂલી જજો.
હા, એ બરાબર.
ક્યાં આગળ?
લે ને, એક તો ઘણો પૂજો.
ના.
આ થઈ જશે, થઈ જશે, દાંત થઈ જશે.
બે બાજુ ખાવ જ છે ને, આ બાજુ ખાવાના, આ બાજુ. બસ ત્યાં જ થઈ જાય તો એક સાઈડ જ મિલવાનો, દાંત ચડે કરે.
આ એક તો આવી જવાની આ
ત્યાં નહીં.
એટલે
એમ નહીં હવે.
એ તો આવી જશે, આવી જશે આમ.
ઈ છે કરવાનું તો આ આવી જશે નહીં.
આપણે જો ફૂલનું ચાલુ કરી દીધું કામકાજ. જો ગુગાની ફઈ બનાવે.
લેવાની તૈયારી.
જો અહીંયા આગળ મેં કર્યું અને બતાવું તમને. જો
ઓહો, કરી નાખ્યું અહીંયા તો.
હા, ચેનલ
જો, આ આપણે બનાવ્યું.
તારો
વિડીયો ચાલ બગડી જાય.
બહાર બેહવાનું અત્યારે.
આ પેલા અમારા ગુગા પેલા આના જ ચડી જાય તો સારું હોય, પગલા પાડ દે.
એક ગુગુ ચાલી જવાનું.
એ અમારો મોટો ગુગો હો, મના કાકાનો.
હા.
પેલા.
નાનપણી મોટો કયો એક બચ્યો હો.
હા, એક બચ્યું.
એટલે કામ લઈને ઉભા રહો.
દેખાય એવું બને છે.
તો ગાઈસ જુઓ, હું એ ચાલુ કરું હવે.
કઈ થોડા ઉપર પણ નથી વચમાં. તો વચમાં હા હા મેં સારું. એક બે એક બે. થારમાં નાખી એક બે.
એક કિલો ઉપર આપ્યો હોય.
નહીં, એમ એ રાઉન્ડ કરી દીધું.
હા. હજુ ઘણાય ફૂલ હોય.
હજુ બનશે.
હા. તારી તો મંદિર ઉપર જા દે.
ત્યાં આગળ ક્લિયર કરી દે. એવું નહીં, એવું ચોરસ કરી દે.
ગુગાની આડાડજી બે પગલું પડાવજે. હોવ. ઓ માતાજી પગે લાગો જાય ગુગો. ભલે રોતરો દ્યો. એ તો હું હેડાડી તો અમે ફોટો પાડજો.
હા.
બે પગલું પડાવ.
ગાઈસ, બનવાનું ચાલુ જ છે. એવું.
અડધા ફૂલ હશો કે કાપ્યા જ?
હમ.
અડધા ફૂલ કાપ્યા જ નહીં કોઈ.
એ કપાઈ જશે.